દલાજી ખટક રાખજો, મારા હવે નાવા બેહવું છે.
હા હા, ભરાઈ રહ્યું.
હા હા, આવો હરીજી.
આયા ચમ આયા એ ખબર હશે ને?
હા, પણ હરીજી તમે આયા બરોબર વાત છે, પણ આ સેટિંગ નહીં થયું.
શેનું સેટિંગ નહીં થયું? હા, છેલ્લા 2 મહિનેથી સેટિંગ નહીં થતું.
અરે પણ પૈસા માર જોથી લેવાના હતા, અહીંયાથી આયા નહીં.
આ જોથી લેવાના હતા એથી જ લઈ ગયા છો, વર્તા હાલવાનું નામ નહીં લેતા.
હાલ દે હરીજી.
આ લે તો કઈ મહેરબાની નહીં કરતા મારા ઉપર વાત કરો તે.
અરે
5000 રૂપિયા આલ્યા છે તમને.
હા હા, હું હાલ દે, આવશે એટલે તરત.
હા, પણ ચોથી લાઈન આલશો એમ કહું છું. ચાર ના હાલો છો તમે, વાત કરો તે.
હમણાંથી મારા ધંધામાં ને એમાં સેટ.
અરે ના હોય તો ચોક બેસીને ભીખ માંગે, ભીખ માંગો ચોક.
અરે હરીજી, માણસો આપણે બધું આમ થોડુંક વ્યવસ્થિત.
અરે હજી તો આખું ગોમ ઉપર છે ગોમ, વાત કરો તે.
હરીજી, મારા આબરૂનું શું ભલા આદમી.
અલે અમારી આબરૂ કોઈ નહીં, કા ભાઈ હોય કે વાઘેલા પાડવાના? હા, અમારી આબરૂ કોઈ નહીં.
હા હા, હવે
અલે આબરૂ હોત ને તો પૈસા હાલ દીધા હોત ના ગયા. કોકને આબરૂ આલી હોય ને તો ઢોકળી પડીને મરી જાય, મરી ના હોય તો ટોકા પર સડી અને એથી પડતા થો. અને અરે એટલા જીવના ધરાવતો હોય ને તો આ બોરના કરંટ જઈને આપકો.
વાહ વાહ હરીજી, 5000 રૂપિયા ધક્કે થઈને મારે મરી ના જવાનું હોય.
શું મરી ના જવાનું હોય? હા, એટલે તેના પૈસા લેવા. હરીજી, મારો છે ને એટલી તકલીફ છે ને દયા. અલ્યા આવી જ રોયો તો રોયો.
હવે હરીજી તો તકલીફ હતી ને, મારા ભત્રીજાના મહિને પગાર આવે એટલે તમને હાલ દઉં.
યાર, અને ચી કંપનીના પૈસા આવશે? આ શું સરકારી નોકરી કરો છે?
નોકરી જાય છે ટોકીમાં, ટોકીમાં પિક્ચરની ટોકી આવે ને એમાં જાય છે નોકરી હવે તો.
હા, અરે કામ કે ન કાજ કે દુશ્મન અનાજ કે, આવન તો લાત મારી ગાડી મેલા ઘેરથી.
હવે હરીજી હવે તો હાલ છે ટિકિટ ધંધો કરે છે.
અરે આનો અમે આ ટિકિટો કાપે બધાની, મારી કાપી છે 5000ની ટિકિટ.
હા
પૈસા ચાર આલશો કો હેડો.
હવે હાલ દે હડો, બે દાડા ગમે તે.
બે દાડાની પૈસા ફાઇનલ એટલે ફાઇનલ.
હા ફાઇનલ ફાઇનલ, ખાલી બે દાડા હાલે.
ના હોય તો તમારી એકાદી કિડની વેચી મારો, ના હોય તો વોશ વેચી મારો.
હરીજી હરીજી, હું હાથ જોડો, હું તમને પૈસા હાલે.
અરે કશું જોડવું નહીં, પૈસા જોડો પૈસા.
હરીજી હું પજે પડું બસ પૈસા.
અરે ભગવાનના પજે પડો, ભગવાન કોઈક રાજી થાય.
અરે પણ હાલ દે હું પૈસા તમને.
અલ્યા
આટલી વખત જતો કરો
ચાર ચાર પૈસા ચાર મળશે મારા.
પૈસા તમારા બે દાડા.
બે દાડા ના વાપરો મારી વાત. કાલ સવારે મારે મારા 5000 રૂપિયા જોવી
હા હાલ દે હડો તો.
ના કાકુ ઘર ખાલી કરી નાખો આવ્યું.
ના ના હાડો હરીજી, ગમે તો 5000 લાઈન આલે ભાઈ.
હા, પૈસા જોઈ મારે. અરે એ કોમ ધંધો કાઢ, કોમ ધંધો.
ભૂપતજી નાયરો.
હા ના આવું ના આવું.
ભત્રીજા, હવે તો હાચુકલું મારો વાયકર સળી પડીને મરી જવું પડશે. ઓ મગજમાં તો લે, હવે તો મગજમાં લે. ચુકા ખાઈ પીનો હોય છો છે. એક 5000 રૂપિયા દેખે છે ને પેલો અત્યારમાં કેટલું બોલીને જો. એ અરે તું હું કહું એ મગજમાં નહીં આવતું તને? ઓ પેલો અત્યારમાં કેટલું બોલીને જો, આમ થોડુંક તો વાપરવું પડે કે.
તો હાલશું પૈસા.
અરે શું ભત્રીજા, ગમે ત્યાંથી પૈસા લાવીને હાલ. હવે તો આમ હું એના કરતા ચોક ટૂંપો ખાઈને મરી દઉં તો આ ટોકા પર સળી પડતો થઉં. બોલ, ચુકા વાહે છો છે, હરામના રોટલા તોડી ખોય છે. એક 25 રૂપિયા ચોયથી લાવી નહીં કેતો, એના કરતા મરી જા ચોક ડૂબી તું, એટલે પાર આવે.
કેટલા આવશું આના બલ્લુ?
ઓના 100,000 રૂપિયા.
હા લાય.
પણ હોભળ મારી વાત, વેટી લેવું તો ખરી, પણ તાર કાકો બોલશી તો
એ આ ભત્રીજો ભાવ પહોંચી વળશે, તું પૈસા લાય ને બીજી વાત કર્યા.
મારી કોઈ જવાબદારી નહીં હો.
તું લાય ને પૈસા, વધારે બોલે ને.
કમ્પ્લીટ જ છે. અલ્યા ઓને કોઈ ગભે લખવો પડ્યો તો શું શીખે? આમ તો મારો વર્ષે બાર બમણું બોલતો હતો અને આજ તો ખાલી પૈસા લાય તો ખબર ના પડી હોય.
અરે
એ ડોળ ડોળ બોલ ના કે હમણાં તારા મને બધા દોત વીરી નાખશો હમણાં.
બસ હવે આ 5000
શું છે? ઓહો, દાડો ચીમડા ઉજ્યો લે. તું હોમેથી પૈસા આલવાનો. ઓ ભાઈ, આ આપણો હિસાબ પૂરો હવે જાય.
તમારો હિસાબ પૂરો થયો. હવે આ ભત્રીજા ભાવનો હિસાબ કોણ પૂરો કરશે?
ભત્રીજો બરાબર ભાવ કોણ છે?
હું છું ભત્રીજો ભાવ.
હે?
ભત્રીજો ભાવ છું હું.
એટલે તાર કાકો તેમ કહેતો હતો કે વન ભત્રીજો છે, ભાવ ક્યાં રાખ્યું?
હવે એ વાત બધી દવા દો, મારો હિસાબ પૂરો કોણ કરશે?
તારો હિસાબ કયો બાજી છે વળી?
મારા કાકાને હવાર હવારમાં આવી અને તમે બોલ્યા બરોબર?
હા,
કેટલા માણસો ભેગા થયા હતા?
ઈ બધી હું શું કરવા હોર રાખું?
હા, હવે બધાને કેવું પડશે કે આ હિસાબ પૂરો કરી નાખ્યો.
શું ઈ બધું હું શું કરવા કહું?
તો પછી બધાને રાજી કેમ કર્યા તમે?
કને મેચે રાજી કર્યા છે ભાઈ? એ થાપ કને દીધું?
એ બધાને ઘેર જઈને કેવું પડશે હવે કે ભત્રીજા ભાઉ એ મારા પૈસા હાલ દીધા.
શું કહેવાનું છે? હવે શું છે?
એ અરે
શું હે? આ પણ જવાન છે?
એ જેટલા બોર ઉપર માણસો હતા ને એ બધાને જઈને તારે કેવું પડશે કે ભત્રીજા ભાઉ એ મારા પૈસા હાલી દીધા.
શું? અલ્યા પણ ભાવ ક્યાંનો છે?
હું છું ભત્રીજો ભાઉ. હટ
શું છે?
ઉપર ચડ.
અલ્યા ખેગાજી, ફૂમતા જલાજી, આ ભત્રીજાએ મારા પૈસા આલી દીધા છે હો.
હું હરીભાઈ આ બધું?
ઓ ખેગાજી, આ ભાઉએ મારા પૈસા આલી દીધા હો.
હા,
હવે
કોણ ભાવ?
ભત્રીજો કોણ કે હે?
આ ભત્રીજાએ મારા પૈસા આલી દીધા હો.
હરીભાઈ પણ આ ભાવ ચિયો.
ભાઉ
અલ્યા ભત્રીજા ભાઉએ મારા પૈસા આલી દીધા છે.
હારું હારું હરીભાઈ.
ઓય તો તારું છે.
હા, આગળ.
અલ્યા ભૂમતા એ ભૂમતા
હા, શું છે?
આ ભત્રીજા ભાઉએ મારા પૈસા આલી દીધા હો.
હાય હાય હાય. એ પણ હું શું કહું છું, ભાવ ભાવ
હા, આયો,
વળી જાય નંબર છે.
મને કોઈ ખબર નહીં.
હા, પણ આ તો ભાવ થઈ ગયો એટલે કહું છું.
ભત્રીજો ભાવ કહેવાનું મને હવે.
ભત્રીજો ભાવ.
હા,
હા, ભત્રીજો ભાવ.
અલ્યા બલાજી, આ જલાજી, અલ્યા જલાજી,
હું છે?
આ ભત્રીજા અને ભાઉએ મારા પૈસા આલી દીધા હો.
તે ચો એમ આખા ગામમાં ફરી ફરી કહેવાના આવે છે.
મને કોઈ ખબર નહીં, હું કોઈ જાણતો નહીં. આજે હવારનો લઈને ભરોસે મને બધે.
અંદર અંદર.
હવે જો, હવે જો.
હવે કોણ બાકી?
એ ગામમાં ચટલા બાજી છે એવા તો વાત કરી છે.
મારા કાકો બાકી હજુ.
હા,
કાકાને કોણ કે હે?
તો તાર કાકા તું કહી દેજે કે હરીમાં પૈસા દીધા.
હડો.
ફૂમતા
હા,
લે ભૂમતાજી, મને અચાનક શું થયું?
હે હું એમ કહું છું ને તાર હાલો ભત્રીજો ભાવો મારે બધું આ બધા શું ખેલ છે ખબર નથી પડતી.
આખું નોમ બદલી નાખ્યું.
ઓને મને એ દાડે આપણે પાણી ભરવા ત્યાં ખબર છે બોલે એ દાડેથી મને એવું લાગે કે આનું છટકી ગયું છે એમ.
હા,
કારણ કે આ હરીભાઈ પેલા ભૂપતજી બોલતા હતા કેટલું ખબર છે ને, તોય મારા વર્ષો બેસી ગયો હતો, દાટન કરી બેઠો છે.
એ દાડ તો મુઢામથી મગનું નામ મરી નતો બોલ્યો.
હવે ના અત્યારે પાછો ભાવ લઈને ફરે લ્યો.
અને હરીભાઈ પાહો ગળામાંથી પકડેલો પટ્ટા સોળા મારો ઓળખ્યો.
હવે મારો છો હેજ બેજી ને કા શું દુનિયા છે અત્યારે ખરેખર.
પાવર કેટલો આવ્યો? હેડો આપણે હું
છોડ લે. દશમન
ઓય ઓય હરીભાઈ,
બાપુજી બચાવો.
ચમ આમ પટ્ટા પહેરવા પડ્યા?
પટ્ટો પહેર્યો નહીં, પહેરાયો છે, પહેરાયો પટ્ટો.
હા, શું છે બધું?
છોડ લ્યા. બાપુજી બચાવો આનાથી મને.
હા હા બતાવું. ચમ શું છે? શું છે?
ભત્રીજા ભાવથી દુશ્મની.
ચમ ભત્રીજા ભાવ? હે હા, તું શું રે ભત્રીજો ભાવ?
ભત્રીજો ભાવ છું હું.
શું છે હરીભાઈ, શું ગુનો કર્યો તમે?
બાપુજી મેં તો કોઈ નહીં કર્યું. આ હોમો કાકો આજથી 2 મહિના પહેલા મારા ભાઈથી 5000 રૂપિયા લઈ ગયો, બરાબર? તે એને વાયદા પ્રમાણે પૈસા મને આલ્યા ના.
હા
પછી મેં ઉઘરાણી ચાલુ કરી એના ભાઈ પૈસા માંગવાની.
હા
તે કાલ હું પૈસા માંગવા ગયો તો તે 2-3 માણસો એક ઉભા હતા અને એનો સામે મેં પેલા ભાઈ પૈસા માંગ્યા. તે આર્યો કે છે કે મારા કાકા ભાઈ બધા ઉભા હતા, પૈસા ચમ માંગ્યા? તે વાને પણ પૈસા તો આલી દીધા, પણ જેટલા માણસો એક ઉભા હતા ને બધાના ઘેર લઈ જઈને શું કહેવાય ખબર હે?
હા હા
ભત્રીજા ભાવે પણ પૈસા આલી દીધા.
હા હા, વાસ્તવમાં પૈસા આલી લીધા, પણ આકર્ષણના કેન્દ્ર તમને બનાયા એમ ને?
ઓવે
ના ચાલે. લે હડો, હું આવું એના કાકા ભાઈ.
આ બાપુજી, અરે અરે બાપુજી,
હાલો હાલો. ઓ તારી, હા હેડો.
સોરી,
કે ગણેશ સાલા.
શું જવાનું
આ ગભાલ હું છું?
શિખર કોઈ ખબર પડતી નહીં ચમ મહિને ગયો છે આર્યો.
હા, ઓહ તારી,
અરે ભૂપતજી,
આ તો મારો છે, મને ઓલો લ્યો, મને ઓળખતો નહીં.
આ ભૂપતજી, અલ્યા મોટા માથા હોય.
હા છે, તારું ભલું થાય તારું કે હે.
વાયકાણ શું છે?
ઓ ભૂપતજી, આ શું છે બધું?
હા,
આ હરીભાઈએ તમને પૈસા આલ્યા હતા, એ શું ગુનો કર્યો હતો ત્યાં તમે આ હરીભાઈને આખા ગામ વચ્ચે રખડાવો છો પટ્ટો પકડી?
ના ના મફુજી,
તો પછી
અરે
અરે કઈ દે.
ભાઈ તું શાંતિ રાખ કે બાપુજી, મેં કોઈ એવું નહીં કીધું કે હરીજીએ ગુનો કર્યો. હરીજીએ તો મારી ભીડ કાઢી હતી અને હું એને એવું કહું ભલા આદમી
તો પછી અત્યારે
કોને મારા ભૂકા કાઢ્યા?
તમે ભીડ કાઢી એની ના ભૂકા કાઢ્યા. આ જો કા પટન પટે.
માર્યો મને.
ઓને
ઓય કેવું થયું ખબર છે? હવારે માર ઘેર આવ્યો, મને પૈસા આલ્યા જે 5000 હું માંગતો હતો એના પૈસા આલ્યા જો.
પૈસા લીધા.
ઓવે પૈસા આલીને તો પછી મને મારતો મારતો પેલા બધા વાયકન પાણી ભરવા આવ્યા હતા ફૂમતો આખો ને એના ઘેર લઈ ગયો.
હા,
અને હું કેવડાવ્યું ખબર હે કે ભત્રીજા ભાઉએ પૈસા આલી દીધા. આવું કેવડાવ્યું.
ઝુકેગા નહીં સાલા,
હવે અરે આપણો મારી વાત મફુજી, હું તમને કહું, આર્યો નરવો ઘેર રવડતો હતો તે એક જણો મને ટોકીમથી સમાચાર આલ્યા કે તમારા ભત્રીજાને કોમે મેલવો હોય તો લઈ જઉં આપણે પિક્ચરની ટોકીમાં.
આ શું છે વળી? ઝુકેગા નહીં ઝુકેગા ના, આ શું છે? હા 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 હા
તે મેં મેલ્યો એ તે વાકમાં પેલું પિક્ચર આવ્યું છે કે પેલું પુષ્પા, તે એનું પિક્ચર દાડામાં ચચાર શો જોયા હોય ને અને આખો એના જેવો થઈ ગયો છે.
હા હા.
હું આ દાડા વાત કરતો ના બોલવું કે સાલું બૈસા ઓમ નો ઓમ કરી.
પણ એવું કરતા હોય તો ઉભા ગભમ મેલો કે કોઈક લાકડી ઊંધા પડી કે ફેરા તમે જેટલી કડે બકાયદા હો.
અરે હું કીધું આજ સુધરે કાલ સુધરે.
ઝુકેગા નહીં સાલા.
ભલ ભલા ઝુકી જાય તેમ ઝુકેગા નહીં એટલે.
આપણો હરીજી, એના વતીની હું માફી માંગુ છું, માફ કરજો તમે તાર.
પણ દોરે ચેટલું દીધું છે.
હવે
અરે પટી ગયું હવે.
અરે શાંતિ રાખ.
હા હા, એ આ પુષ્પાની વાત કરો ને, અમારે છોકરો કોક સંપલ પહેરે છે ઘરમાં અને પછી ઓમ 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 કરે છે, મેં તે દાડ છૂટું સંપલ છોડ્યું.
અરે આ શીખે ચોથી નોયતાનું નોયતાનું આવે છે, બોલતા નહીં પાછા ઓમ નોમ ભાઈ ઓમ ઓશન મોઢું ફરી ગયેલું.
આર્યું ના શું ભાઈ? હા હા, ભૂપતજી કોક હીરો એ કોક એવું કરી છે એવી એક્શન ત્યાં બધા ગાલી પડ્યા છે.
પુષ્પા, પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
હા પુષ્પા, હા પુષ્પા રાજ, પુષ્પા રાજ ગોચા નહીં ચડેગા, ખોવાઈ જાયેગા.
શાંતિ રાખ કે ભાઈ તું. હવે આપણો હરીજી મને માફ કરજો ને, એના વતીની માફી માંગુ છું. મફુજી માફ કરજો મને.
ઓ આપણા મારી વાત હાર્યું ના ચાલે.
તાણી
કારણ
અરે
ઘેર આવીને મારી જાય એટલે.
અરે હરીજી હરીજી,
ઓય હવે બીજું કોઈ નહીં, મેલો ઉભા બૈડે નહીં.
એ તો મફુજી હું આજ અમે અને પુષ્પારાજ ભૂલવાડવાનો જ છું.
આ શું વળી ઝુકેગા નહીં ઝુકેગા નહીં.
હરીજી તમારા પૈસા તમને મળી ગયા ને?
ઓવે
હારું હો, તમે તાર તો હવે સુખ શાંતિ હો. હવે નહીં બોલાય રહ્યો, એક શબ્દ નહીં બોલે તમે.
હા હા,
હેરશદ કે 1000 રૂપિયા પાટા પટ્ટી જતા રહી.
પાટાપટ્ટીમાં જાય ને એક ડાયલોગ મારી દો પુષ્પાનો.
મારે ચિયો ડાયલોગ વળી.
હરીભાઈ ઊંઘેગા નહીં દુખેગા બેડા આશીર્વાદ. લહડો.
આનો ભાઈ, તું આજે ભત્રીજા ભાવ બન્યો છે ને, એમાંથી એકલો ભત્રીજો બની જાય પછી તને બતાવું કેટલા શેરા મન થાય છે.
હાલો હેડો.
મારા શાંતિ રાખ કે ભાઈ. ભત્રીજા, હું કહું તને, ઓ ભત્રીજા, હમો હમો ઉભો રહે, શાંતિથી મારી વાત સાંભળ. હું કહું કે આ 5000 રૂપિયા તું ચો લાયો તો? 5000 ચોથી લાયો તો? અત્યારે તારો પગાર તો થાતો નહીં.
વેટી હાલ દીધી.
મારે વેટી આલી દીધી કે એમાં હું કઈ ના ગોતું છું કે વેટી ચો જઈ ચો જઈ, ધરતી નહીં.
ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં. અરે તારો કાકો છે, છોડેગા નહીં. સમજો વાત ના. હવે આજ પછી તારી નોકરી બંધ. ઘેર ને ઘેર ના હોય. ઉપર ઉપર ઘરમાં. એટલે હમો હેડકી.
હા, મારું પોંથો પાટણ, હા.